આ ગાડી પિકઅપ આ તારી માઈના પિકઅપ.
गजब टोपीबाज आदमी हो।
હવે બધું મેંગે ઓરંગ છે.
એક વાર એને કાઢીને આવ્યો એટલે ખોટા ધક્કો ખવડાવે.
ના ના, એ તો સારું છે. આપણે ડાબી મેનું જોવો હોય એ બહુ પિકઅપ નથી લેતી. આ જૂની ગાડી છે. જો આપણા ડ્રાઇવિંગ ઉપર ચડી ગયા છે કેવિનભાઈ.
વીડિયો ઉતારો હું કઈ
vlog ઉતરે છે, કેવિનભાઈ ખબર નથી એકચ્યુઅલીમાં.
गजब टोपीबाज आदमी हो।
કેટલી આરો કરે ભગવાન મોબાઈલમાં તારા મોબાઈલ
મારા મોબાઈલ સાઈડમાં હો, સાઈડ સાઈડ. એ તો મને ખબર છે 24 કલાક પછી એમ છે, પણ અટાણે આપણે ડાઉન પેમેન્ટ ભરવાનું છે કમ્પ્લીટ.
માવો ખાવો
માવો ખાઈ જ નહીં.
મારે કઈ આપા
નહીં નહીં, એ તો નથી કહું, તમારે પાસે પડ્યો.
पहले ही फैसला कर ले। ये 50 शेड्स ऑफ बकचोदी मुझे समझ में नहीं आ रही है। क्या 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 चाहिए, क्या किस चीज की जरूरत है?
પડ્યો
હા, તો તું આવીને ખબર છે અમને.
આશી હો તો લાલનાથ ભાઈ.
હવે આપણે નહીં રહી ગયા, બસ સ્ટેન્ડની ભૂગવાના આવ્યા આપણે. જો ગિરનારે ઉપર ક્લીન દેખાય છે, કેમેરામાં બહુ નથી દેખાતો પણ આમ દેખાય છે ક્લીન.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
એની પાસે એક ખોલા
જો આ કેવિનભાઈ આપણા પૂછે છે કીની પાસે શીખા, કોઈ પાસે શીખવાનું ન હોય, બધું આવડી જાય ને ફાટક થઈ ગઈ બંધ.
प्यारी समझ गई।
તો ભલે ટ્રાફિક છે એની.
કાયમી આવું ભાઈ સવારમાં કદી ટ્રાફિક ન હોય, આ ટ્રાફિક બહુ દેખાય છે.
ભાર્ગવ બોલો.
હા,
તમે આમ સરદાર બાકી રખડતા હોય સારું ન લાગે હો અમને.
આપણે જો રોંગ સાઈડમાં લઈ જાય છે કેવિનભાઈ.
હું બસ તારી બાજુમાંથી નીકળો ગાડીમાંથી.
કેવિનભાઈ ખટ્ટું મારતા લઈ જાય છે.
જોઈએ તો આજ ફોન કરવા દે.
આપણી ફાટીને આવી ગઈ છે હાથમાં.
बस हवा निकल गई।
ઓ એવું હે, મોડી ક્યાં ગાડી જવાની હે આંબલિયા પર, હજી બહુ મોડી જાય.
રામ નામ ને જય શ્રી કૃષ્ણ મિત્રો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग।
આપણે આવી ગયા છે જુનાગઢમાં ને કેવિનભાઈ આપણી ફાટીને બે કરે છે
હા, એ પણ મોડી જવાની હજી.
बेटा तुमसे ना हो पाएगा।
ને આપણી જેતપુરની ગાડી જાય છે. જો
એવું હે.
એને કહી દે કે જાવ
હા, તો છેલ્લે પાછો ફોન કરી દે.
ડાયરાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને. આપણા કેવિનભાઈ એકચ્યુઅલી ગાડીમાં ઝાટકા મરવે છે, બહુ બીક લાગે છે, એટલે પોચું પોચું હાલવા દેવાનું છે.
અહીંયા વાંકે કેમેરા નહોતા ને ફોનમાં વાત કરતો હતો.
ફોન કરતો શું કરતો હતો? હાંકતો હતો હું ને.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
ભાઈ વાળા કઈ ન હોય, ના હોય, ના હોય, ના હોય.
આ ગાડી પિકઅપ, આ તારી માઈજીના પિકઅપ આવે તારી.
ઓય ઓય, ગાડી
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
ભાઈ બીકી ના આવે.
હાલા રાખે, હાલા રાખે ગાઈસ. આપણી આમાં છે ને દોસ્તાર હેરે ક્યારેક આ ભેરા થાય ને એમાં પાછા જીનકાથી મોટા થયો ને એ બધા ભેરા થાય ને એટલે આવી તો હોય હોય ને હોય જ.
હા હા બગા, આ ગાડી પિકઅપ પકડી લેતા તો બસ મત થઈ ગયું.
હા,
अच्छा, हमको सिखा रही।
ગમે એવી છે ભાઈ, junagadh પૂગી ગઈ ને આપણા માટે એ જ શરત છે. ને આ 44 રાઠોડ હું વકલ છે. રામ રામ ને જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે જો એલપીજી જાય છે, એલપીજી ઓક્સિજન બાટલા જાય છે, એને જવા દ્યો.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहां नहीं रुकता।
આપણે જઈએ છીએ આપણા ડ્રીમ ઉપર, એને જવા દ્યો. સમજ્યા?
પૈસા કહેવાય ને કે મોબાઈલ લઈ લે તમારે ધૈર્ય તો લઈ શકા.
જય શ્રી કૃષ્ણ ને રામ રામ મિત્રો. આપણે છે ને રેલવે સ્ટેશન પૂગી ગયા છે. જય શ્રી કૃષ્ણ ને રામ રામ મિત્રો. આપણે છે ને રેલવે સ્ટેશન પૂગી ગયા છે, એટલે આપણે રેલવે સ્ટેશન પછી છે ને ફલાણું ઢીમકણું નહીં પણ ધીમણું ધીમણું કરવાનું છે.
शाबाश।
પબ્લિક જોઈ લો, પબ્લિક પબ્લિક. જે આપણી બીજું જેતપુરની ગાડી આવે, સોરી junagadh ની છે, સોરી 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 બાબુ સોરી. આજે આપણે મોજ જ કરવાની છે, કઈ કામ જ નથી. આહા,
હા, ઓલા ભાજપ નો કોણ છે?
કોપીરાઇટ આવી છે ભાજપનો ભલી હોય હોય.
અહીંયા કરતા પડી જાવ તો રાડ તો નાખજો.
ભાઈ નાખી ભાઈ. ભાઈ તમે સાંભળો એ જ કહો કે ભાજપ નું વાગતું હતો. જાઓ માંગના.
જો હવે આપણે દેખાય છે girnar, જોઈ લ્યો અહીંથી. આપણે એકચ્યુઅલીમાં ભરતભાઈ આવ્યા હતા અહીં girnarમાં આડો પાડોમાં.
ભળવાઈ તારી બંધ કરી દે ને, ઘા કરી દે મોબાઈલ.
જો આ કેવિનભાઈ કે ભળવાયું બંધ કરી દો તમારી, એટલે એને આપણે પછી જવાબ દઈ દે મોટાણા.
હોન્ડા છે.
હાલો આપણે હોન્ડામાં પૂગી ગયા, ગાડી સાઈડમાં પાર્કિંગ કરી દઈએ આપણે.
પાર્કિંગ કઈ દે થઈ ગયું.
આપણે હોન્ડામાં પૂગી ગયા, હું ને કેવિનભાઈ બે. એક હજેક છે કેમેરા. હાલો ભાઈ, સર્વર હાલતું નહોતું.
સર્વર હાલતું નતું એટલે આજ નહીં થાય, કાલ ઉપર રાહ બધું.
હવે મારે કઈ જોવાનું નહીં.
એટલે આજ તો હવે જવાનું છે એમની રખડવા. કાલે આપણે પપ્પાને લઈને આવવાનું છે. એટલે આ તમે આ vlog જોઈ લ્યો.
હા, શીખ જાઉં.
એ થાય. હવે જવા દો, ક્યાં કામ ક્યાં ફરવા સક્કરબાગમાં.
સક્કરબાગ આમ આવ્યું હોગું.
હાલો સક્કરબાગમાં આવી જાય. હાલો સક્કરબાગમાં ફરવા લઈ જઈએ આપણે કેવિનભાઈ, આપણે કેવિનભાઈ ભાર્ગવભાઈ, સમજ્યા?
જઈ આવાય એમ કહેવાય. હું આ ભાઈને ફરવા આવી જાવ એમ કહેવાય.
આ શું કે એમ હાલો આપણે આ બે હું આને ફરવા લઈ જાઉં, ધૈર્યભાઈ કેવિનભાઈ ના ભાર્ગવભાઈ ને બેન ફરવા લઈ જાય.
હા હા,
રેડી જોઈ લ્યો આ
તો ભાઈ ફી બી થાય કે હું અમારે તો
બિલે મારી માથે કાઢ્યો. આ ઊંચા ઊંચા કરીને મરવી નાખે એવા છે, આનો ભરવો ન કરાય.
હા ભાઈ, હા બગા, હા હા હા, અમે થોડો ગો આવી.
ભાઈ જેની ગાય હોય એ જ જોઈ ને, આપણે થોડુંક દૂધ જોઈએ.
હા, આપણે પાકા હોવા.
હા જાઓ જાઓ અંદર જાઓ, અંદર જાઓ, પાર્કમાં રાખ દે હરખે હરખે.
જો નો પાર્કિંગ હોય નહીં, નોખા દેવા જો. હું તો એ સંજતમાં પડી ગયો.
હાલો પાર્કિંગમાં આવી ગયા.
હા ભાઈ, હા, ક્યાં?
હા પાડી દો.
હા,
હા
એવું બહુ નથી ને.
હાલો હાલ ભાર્ગવભાઈ ફરવા. આપણે પોઈન્ટ લઈ લીધી સક્કરબાગની.
હો,
એટલે સક્કરબાગની પોઈન્ટ તો નથી, આ પાર્કિંગની પોઈન્ટ છે આપણી ગાડીની.
હા,
એ આ વાતો કરે જો. હવે વાં કેટલા દેવાના છે જોવાના છે, કેમ કે બિલ તો આપણા માટે જ ફાટવાનું છે.
ઉભા રહ્યો, ફોન કરું.
કેવીને તો વાત કરે આપણા માટે જ બિલ ફાટશે, જો ફાઇનલ છે.
ઝૂમાં આવ્યો પ્રાણી સંગ્રહાલયમાં.
ઝૂમ આવ્યો પ્રાણી સંગ્રહાલયમાં જોવા.
અહીં
ચલ્યો કામ ચાલુ છે બધાના, એક્ટિવ છે.
તું ગયા?
અહીંથી જઈ આવો. હા, લેવા આવવાનું કે? હો, ક્યાં?
હાલો ટિકિટ લેવા જઈએ.
હું પાણી દેવા ન ગયો કૃષ્ણામાં? હું બેસું ત્યાં.
હાલો હવે ટિકિટ લઈ લઈએ આપણે. આની તો પડી ગઈ પોઈન્ટ. ટિકિટ લઈ લઈએ. હાલ મૂક દે ને ક્યાં.